ભક્તો, જ્યારે આપણે મેલડી માનું નામ લઈએ છીએ ત્યારે હૃદયમાં એક અનોખી શક્તિ, એક માતૃભાવ, એક અદ્ભુત કૃપા ઉત્પન્ન થાય છે. MeldiMaNoItihas કોઈ પુસ્તકોમાં બંધાયેલો નથી, તે તો ભક્તોના અનુભવોમાં, ચમત્કારોમાં અને ભાવમાં જીવતું ઇતિહાસ છે. મેલડીમાને શક્તિ સ્વરૂપા માનવામાં આવે છે. પુરાણોમાં કહેવામાં આવે છે કે જ્યારે અધર્મ વધે અને ભક્તો પીડાય ત્યારે દેવી શક્તિ કોઈને કોઈ સ્વરૂપે પૃથ્વી પર પ્રગટ થાય છે. એ જ શક્તિ મેલડીમાં રૂપે ભક્તોની રક્ષા માટે ઉતરી છે. હવે વાત કરીએ અમરત બાપાની. AmratBapa એવા પરમ ભક્ત હતા કે જેમને પોતાની જીવનભર મેલડીમાની સેવામાં આનંદ મળ્યો. તેમની ભક્તિ, તેમની સાધના અને તેમની માની ઉપરની સંપૂર્ણ સમર્પિતતા એટલી સત્ય હતી કે મેલડીમાં તેમના સ્થાને ચિરવિરાજમાન થઈ. બાપાના આશ્રમમાં, બાપાના દરેક વચનમાં, બાપાના દરેક ભક્તના અનુભવમાં એક જ વાત મળે છે: મેલડીમાં જીવંત છે, આજે પ્રત્યક્ષ અનુભૂતિ આપે છે. ભક્તો, MeldiMaNoItihas એ ચમત્કારોનો ઇતિહાસ છે. કોઈને મુશ્કેલીમાં રસ્તો બતાવવો, કોઈના ઘરમાં શાંતિ આપવી, કોઈના જીવનમાંથી દુઃખ દૂર કરવું, આ બધું મેલડીમાની કૃપાથી સતત ચાલતું રહે છે. અને આ કૃપાનો મુખ્ય દોરો છે ભક્તિ. અમૃત બાપા કહેતા, જેના મનમાં સચ્ચા ભાવ હોય તેની પાસે મેલડી આવીને ઊભી રહે છે. અને આ વાત હમણાં પણ હજારો ભક્તોના અનુભવોમાં સાચી સાબિત થાય છે. ઇતિહાસ ખૂટે, ચમત્કાર નહીં ખૂટે. કથાઓ પૂર્ણ થાય, ભાવ ક્યારેય પૂર્ણ ના થાય. આજે પણ મેલડીમાં ભક્તોને સંકેત આપે છે. દીવો પ્રગટ થઈ જાય, સુવાસ આવે, શરીરમાં રોમાંચ થાય, આ બધું મેલડીમાની હાજરીનું સ્મરણ કરાવે છે. આથી ભક્તો, ભગવતીની પૂજા માત્ર રીતિવિધિ નથી, તે તો હૃદયના દ્વાર ખોલવાની પ્રાર્થના છે. જે ખરે દિલથી મેલડી માં કહે તેના જીવનમાં પ્રકાશ આવી જાય છે. ચાલો અંતમાં સૌ સાથે પ્રાર્થના કરીએ.
હે MeldiMaa, અમરત બાપાની ભક્તિને સવારનાર માતાજી, અમારા ઘરમાં શાંતિ, સુખ અને પ્રકાશ ભરજો. અમારા દરેક પગલામાં તમે માર્ગ બતાવતા રહેજો. JayMeldiMaa, JayMeldiMaa, JayAmratBapa. આજે આપણે અમારી જ પ્રાણપ્રિય માતા મેલડીના ચમત્કારોથી ભરેલા ઇતિહાસને, ભાવનાને અને રૂહાની અનુભવને હૃદય સુધી અનુભવીશું. ઇતિહાસની શરૂઆત. MeldiMaNoItihas માત્ર કાગળ પર નથી, તે તો ભક્તોના અનુભવમાં, ખડોલ ધામની વિંટોળેલી પવિત્ર હવામાં અને અમરત બાપાના ચરણોમાં રંગાયેલા ચમત્કારોમાં જીવંત છે. ખડોલધામમાં અમરત બાપાજી રોજ ભક્તોની પીડાઓ સાંભળતા, માતાજીના ચરણોમાં સેવા કરતા અને ભક્તોને આશીર્વાદ આપતા. એ જ સેવા ભાવથી મેલડીમાની કૃપા જગતમાં પ્રસરી. મેલડીમાને શક્તિ સ્વરૂપા, રક્ષક માતા, ભક્ત વત્સલ તરીકે માનવામાં આવે છે અને અમરત બાપાએ એ શક્તિને ભક્તિના પુલથી જન જન સુધી પહોંચાડી. હવે વાત કરીએ MeldiMaNo ચમત્કારી ઇતિહાસ. MeldiMaNoItihas એ ચમત્કારોની શૃંખલા છે. જ્યાં દુઃખ હોય ત્યાં શક્તિ આપે, જ્યાં ભય હોય ત્યાં હિંમત આપે, જ્યાં માર્ગ ખોવાઈ જાય ત્યાં દિશા આપે, જ્યાં હૈયું તૂટી જાય ત્યાં મમત્વથી સંભાળે. એટલા માટે મેલડીમાને સંકટ મોચન માતા કહેવાય છે. એક ભક્તનો ભાવ જેટલો શુદ્ધ, માતાની કૃપા એટલી જ ઝડપથી ઉતરી આવે. અને આ ભાવને જ અમરત બાપા રોજ ભક્તોમાં જગાડે છે. અમરત બાપા કહેતા, માતાજીનો દરબાર તભી સજતા હૈ જબ ભક્ત કે મન મેં સચ્ચી ભાવના હોતી હૈ. અને આ વાત હમણાં પણ હજારો ભક્તોના અનુભવોમાં સાચી સાબિત થાય છે. AmratBapa મેલડીમાના સાચા સેવક. AmratBapa માત્ર નામ નથી, ભક્તિનો અગ્નિ છે, ધર્મનો દીપક છે, માતાજીના દરબારનો દ્વાર છે. એમણે જીવનભર ભક્તોને સાચો માર્ગ બતાવ્યો, માણસાઈ, પ્રેમ અને ભક્તિને સર્વોચ્ચ સ્થાન આપ્યું. પોતાના જીવન અને સેવાથી ભક્તોને બતાવ્યું કે MeldiMaa સુધી પહોંચવાનો રસ્તો ભાવ અને મમત્વમાંથી જાય છે. બાપા જ્યાં બેસે ત્યાં માતાજીનો દરબાર તુરંત સજી જાય. આ એમનો ચમત્કાર નથી, એ તો મેલડીમાના આશીર્વાદનો જીવંત પુરાવો છે. રૂહાનિયતનો અનુભવ, માતાનો સાચો સ્પર્શ.
આજના યુગમાં લોકો ચમત્કાર શોધે છે, પણ સાચો ચમત્કાર તો આંતરથી અનુભવાય છે. મેલડીમાં આવે ત્યારે ભક્ત શું અનુભવ કરે? શાંત પવન, અગરબત્તીની સુગંધ, દીવો અચાનક તેજ થવો, શરીરમાં રોમાંચ, રૂવાડા ઊભા થઈ જવું, આંખોમાં અચાનક આંસુ, મનમાં અસમજ્ય શાંતિ. આ બધું એ માતાનો સંકેત છે, હું આવી ગઈ છું, ડરશો નહીં, હું છું. અને આ રૂહાનિયતનો અનુભવ અમૃત બાપાના આશીર્વાદથી હજારો ભક્તોએ કર્યો છે. મેલડીમાં ભક્તોના રક્ષક રૂપે. મેલડીમાં માત્ર પૂજાની મૂર્તિ નથી, એક જીવતી શક્તિ છે. મુશ્કેલીમાં ઢાલ, ભયમાં સાથ, દુઃખમાં સાંત્વના અને જીવનમાં પ્રકાશ. ભક્ત કહે છે, મેલડીમાં, મારી ઉપર તારો હાથ રહ્યો એટલે મારી જિંદગી ક્યારેય અંધકારમાં નહીં જાય. અને એ હાથ, એ દુઆ, એ કૃપા સર્વપ્રથમ અમૃત બાપા મારફતે ભક્ત સુધી પહોંચે છે. ઇતિહાસથી આજ સુધી અનંત ભાષાઓમાં માતા. આજે મેલડીમાનો જાપ, માનું સંગીત, માની સેવા ગુજરાતના ગામડાઓથી લઈને વિદેશના ભક્તોના ઘર સુધી સદા વાગે છે. ઇતિહાસથી લઈને આજ સુધી એક જ સંદેશો જીવંત છે, જ્યાં ભક્તિ હોય ત્યાં માતા હોય છે. અને આજ તેથી જ મેલડીમાના અસંખ્ય મંદિરો, યાત્રાધામો અને KhadolDham ભક્તોના જીવનમાં અવાજ આપે છે, મારું બેટા, હિંમત તૂટવા ના દે, હું તારા સાથ છું. જીવનમાં મેલડીમાની ઉપસ્થિતિ. હવે પ્રશ્ન એ છે, મેલડીમાં આપણા જીવનમાં કેવી રીતે હાજર રહે? જ્યારે આપણે સાચાઈથી ચાલીએ, જ્યારે આપણે સેવા કરીએ, જ્યારે આપણે ભક્તિ કરીએ, જ્યારે આપણે અમૃત બાપાનો આશીર્વાદ લઈએ. માતાજીનો દરબાર એ પ્રેમ, ભક્તિ અને દયાના ત્રણ સ્તંભ પર ઊભો છે. જે ઘરમાં આ ત્રણ ગુણ હોય એ ઘરે મેલડીમાનો પ્રકાશ હંમેશા ઉજળો રહે છે. MeldiMaNoItihas ફક્ત જૂના પાનાઓમાં નહીં, પણ ભક્તોના હૃદયમાં જીવંત છે. અમૃત બાપાના આશીર્વાદથી આ પ્રકાશ તમારી જિંદગીમાં રહે. ભક્તો, જો તમને અમૃત બાપા અને મેલડીમાના ઇતિહાસની આ રૂહાની યાત્રા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ પવિત્ર સંદેશ શેર કરજો અને કોમેન્ટમાં લખજો, JayMeldimaa.